ફરી વખત આપ સૌ કોઈનું સ્વાગત છે ભાગ 2 સજીવો અને વસ્તીની અંદર. આગળ જે આપણે વાત કરી જે વિસ્તારો આધારિત આપણે દરેક જે વિસ્તારો વિશેની સામાન્ય માહિતી જોઈ અને એની ઉપર આપણે જે વાત કરી એના આધારિત આપણે ભાગ 2ની અંદર અજૈવિક ઘટકો છે, જે જૈવિક અને અજૈવિક ઘટકોથી પરિસ્થિતિ વિદ્યાનું નિર્માણ થાય, એમાં અજૈવિક ઘટકો વિશે આપણે અહીંયા સમજવાનું છે. તો સામાન્ય અહીંયા અજૈવિક ઘટકો ક્યાં છે? તો અજૈવિક ઘટકો તરીકે ચાર અજૈવિક ઘટકોની આપણે વાત કરવાની છે: તાપમાન, પ્રકાશ, પાણી અને ભૂમિ. આ જે ચાર અજૈવિક ઘટકો છે, તાપમાન, પ્રકાશ, પાણી અને ભૂમિ, દરેકનું દરેક જૈવ વિસ્તારમાં મહત્વનું યોગદાન છે. અને એ શું યોગદાન છે, દરેક પરિબળ અજૈવિક ઘટક જૈવિક ઉપર શું અસર કરે છે, એનું શું મહત્વ છે, એના કારણે કેવો જૈવ વિસ્તાર રચાય છે, જોઈએ ટૂંકમાં સામાન્ય વાતો બધી. તો પહેલે તાપમાન વિશે વાત કરીએ તો તાપમાન સૌથી મહત્વનું અજૈવિક છે. શું કામ? હમણાં તમને સમજાશે. કારણ કે પૃથ્વીનું સરેરાશ તાપમાન છે ને ઋતુ પ્રમાણે બદલાતું રહેતું હોય છે. આપણે હમણાં આગળનો જે ભાગ વાત કરી, બરાબર, અને આગળના ભાગની અંદર આપણે વાત કરીએ દિવસનું જે તાપમાન છે એ પણ સવાર, બપોર, સાંજે જુદું પડતું હોય, ઋતુ પ્રમાણે જુદું પડતું હોય છે, એના કારણે જ ઋતુઓ રચાતી હોય છે. તો એટલા માટે સરેરાશ તાપમાન ઋતુ પ્રમાણે બદલાતું હોય છે. અને એમાં જો આપણે વાત કરીએ વિષુવવૃત્તીયવાળો વિસ્તાર હોય તો તાપમાન સામાન્ય રીતે વધતું હોય છે ઋતુ આધારિત, બરાબર, અને ધ્રુવ પ્રદેશ હોય તો સામાન્ય રીતે તાપમાન ઓછું હોય છે, ઘટતું હોય છે. વિષુવવૃત્તીય ઉનાળાની અંદર 50 ડિગ્રી, શિયાળામાં એમ કહી શકાય ધ્રુવ પ્રદેશ હોય તો 0 ડિગ્રી. તો ઉનાળામાં તાપમાન વિષુવવૃત્તમાં વધુ હોય, ધ્રુવમાં વધુ હોય, બરાબર, અને શિયાળામાં વિષુવવૃત્તમાં ઓછું હોય, ધ્રુવમાં ઓછું હોય. પણ વિષુવવૃત્તમાં ઉનાળામાં 50 ડિગ્રી સુધી જતું રહેતું હોય છે, જ્યારે ધ્રુવ પ્રદેશમાં શિયાળામાં 0 ડિગ્રી સુધી જતું રહેતું છે. એટલે બંનેમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાનની વાત કરી. તો આવા જે તાપમાનના વિશિષ્ટ વિસ્તારો છે અથવા આવા તાપમાન આધારિત જે કંઈ વિસ્તારો છે, તો એમાં એવા વિસ્તારો પણ છે અદ્વિતીય નિવાસસ્થાનો જે તાપમાન આધારિત એમ કહી શકાય જોવા મળતા, જેમ કે ગરમ ઝરણાઓ છે, બરાબર, ઊંડા સમુદ્ર છે, જલ ઉષ્ણ નિકાલ માર્ગો જે તાપમાન આધારિત વસવાટ કરતા સજીવો જેને આપણે થર્મો એસિડોફિલ સજીવો કહેવાય, બરાબર, એ વિશિષ્ટ રીતે જોવા મળતા હોય છે. બીજું, ત્યાં જોવા મળતા હોય બીજે ન જોવા મળી શકે. એના માટે આપણે બીજા એક સાદા ઉદાહરણ વાત કરીએ. અદ્વિતીય નિવાસસ્થાન શું કામ કીધું? એના માટે એ જ નિવાસસ્થાન યોગ્ય છે, અને કારણ કે એના ઉપર તાપમાનની સૌથી વિશેષ અસર થતી હોય. જેમ કે આંબાના વૃક્ષો છે એ કેનેડા, જર્મનીમાં ન થાય, ઉષ્ણકટિબંધ એટલે કે ભારતમાં જોવા મળે. બર્ફીલો દીપડો છે ઠંડા પ્રદેશમાં જોવા મળે, કેરળના જંગલમાં ન જોવા મળે. ટૂના માછલી છે ઉષ્ણકટિબંધમાં હોય, બરાબર, શીતોષ્ણ કટિબંધમાં ન હોય અથવા શીત કટિબંધમાં ન હોય. તો આ એની પોતાની ખાસ કરીને જે વસવાટ કરવાની જે પર્યાવરણીય આધારિત નિવાસસ્થાન છે એ અદ્વિતીય નિવાસસ્થાનમાં એનો સમાવેશ આપણે કરીએ છીએ, બરાબર. તો આ પ્રકારના પણ સજીવો અદ્વિતીય નિવાસસ્થાનમાં તાપમાન આધારિત વસવાટ કરતા હોય છે. આગળ જો વાત કરીએ તો દરેક દેહધાર્મિક પ્રક્રિયા છે તાપમાન આધારિત હોય છે, કારણ કે દરેક દેહધાર્મિક પ્રક્રિયા એ ચયાપચય પ્રક્રિયાઓ છે ઉત્સેચક આધારિત હોય છે અને ઉત્સેચકોની સક્રિયતા છે એ તાપમાન ઉપર ખૂબ જ અસર કરતી હોય છે. એના માટે આપણે જો વાત કરીએ તો પ્રથમ કે આવી દેહધાર્મિક પ્રક્રિયાઓ જે ચયાપચય પ્રક્રિયાઓ છે એ ચયાપચય પ્રક્રિયાઓ છે ઉત્સેચક આધારિત હોય છે, એ ચોક્કસ તાપમાને કાર્ય કરતા હોય છે અને જેના આધારે જો એ ઉત્સેચક કામ કરે તો જ એમ કહી શકાય પ્રક્રિયા થતી હોય, એના માટે તાપમાન મહત્વનું છે. આગળ વાત કરીએ તો આજે ઉત્સેચકોને સક્રિય રહેવા માટે તાપમાન છે ખૂબ જ મહત્વનું છે. એના પ્રમાણે ત્રણ પ્રકારના તાપમાન સહન કરનારા તાપમાન આધારિત ઉત્સેચકોની કાર્યપ્રણાલી જળવાઈ રહે એવા ત્રણ પ્રકારના, જેમ કે હાઇડ્રોથર્મલ. હાઇડ્રોથર્મલનો મતલબ વધુ તાપમાન હોય તો પણ ઉત્સેચક સક્રિય રહે, એટલે ખૂબ જ ઊંચા તાપમાને, એટલે 100 ડિગ્રી સેલ્સિયસ તાપમાન હોય તો પણ ઉત્સેચક સક્રિય રહેતા હોય, એને આપણે થર્મો એસિડોફિલ્સ કહેવાય, બરાબર. ખાસ કરીને આર્કિયા પ્રકારના સજીવો, વિષમ પરિસ્થિતિમાં જીવનારા, બરાબર. આવા આર્કિયા જે છે થર્મો એસિડોફિલ્સ એવા સજીવો. બીજા કેટલાક એવું હોય કે તાપમાનનો તફાવત સહન કરી શકતા હોય, ઊંચું તાપમાન નહીં પણ તાપમાનનો મોટો તફાવત સહન કરી શકતા હોય, તેને આપણે શું કહેવાય? તો તાપમાનનો મોટો તફાવત સહન કરનારાને યુરીથર્મલ કહેવાય, પૃથુતાપી કહેવાય, બરાબર. જેમાં આપણે આવે ઉષ્ણ રુધિરવાળા આવે કે તમે 0 ડિગ્રીએ પણ જીવી શકતા હોય અને 50 ડિગ્રીએ પણ જીવી શકતા હોય, તો આવો મોટો તફાવત સહન કરનારા યુરીથર્મલ પૃથુતાપી, સસ્તન વિહગ ઉષ્ણ રુધિરવાળા, બરાબર. અથવા તો એને આપણે બીજો શબ્દ કેવો હોય તો સમતાપી કહેવાય. એ સિવાયના પછી વાત કરીએ તો ઓછો તફાવત સહન કરનારા હોય તો એને સ્ટેનોથર્મલ તનુતાપી કહેવાય, બરાબર. ખાસ કરીને યુરી, બરાબર, આપણે યુરિયા ત્યાગી છે એટલે એવું યાદ રાખવાનું, આપણે એમાં આવીએ, બરાબર. તાપમાનનો તફાવત સહન કરી શકીએ છીએ, તમે શિયાળામાં સારી રીતે જીવી શકો, ઉનાળામાં જીવી શકો. સ્ટેનો એક ફિક્સ, સ્ટેનોથર્મલ તનુતાપી મોટો તફાવત સહન ન કરી શકે, ઉભયજીવી સરીસૃપ શીત રુધિરવાળા છે, બરાબર. એટલે કે એને આપણે શું કહેવાય? અસમતાપી કહીશું, બરાબર. તો આ રીતના જે સજીવો છે તો એની અંદર આ પ્રકારના તાપમાન આધારિત પોતાનું જીવન અથવા તાપમાન આધારિત એમાં ઉત્સેચકીય પ્રક્રિયાઓ થતી જોવા મળતી હોય છે. ઓકે, જલીય વસવાટની આપણે વાત કરીએ તાપમાન આધારિત સ્તરીકરણ, તો પાણીની અંદર પણ તાપમાનની અસર થાય અને એના કારણે એમાં સ્તર રચાય અને એના કારણે એમાં જીવસૃષ્ટિ બનતી હોય છે. જેમાં આપણે વાત કરીએ કે ઉપરથી જ્યારે પ્રકાશ પડતો હોય તો એ પ્રકાશ પાણીની જે સપાટી છે તો સપાટીનું વિસ્તારનું પાણી ઘણું બધું ગરમ બનતું હોય, બરાબર. એટલે સપાટી પરનું તાપમાન છે વધારે હોય છે. એનાથી નીચે જોઈએ તો એપિલેમનિયોન, બરાબર, એને નીચે થર્મોક્લાઇન, એને નીચે ઠંડુ હાઇપોલેમનિયોન. તો થર્મોક્લાઇનની ઉપર જે તાપમાન વધુ છે, બરાબર, તો એપિલેમનિયોન, થર્મોક્લાઇનની નીચે તાપમાન ઓછું હોય તો એને હાઇપોલેમનિયોન કહેવામાં આવે છે. અને અહીંયા જે તાપમાન તળિયા સુધી પહોંચી જાય એટલે લિટોરલ, બરાબર, કિનારાનો પ્રદેશ.
તો દરેક પ્રદેશની અંદર અહીંયા વસતા સજીવો છે, અહીંયા વસતા સજીવો છે, અહીંયા વસતા સજીવો છે અને અહીંયા વસતા, દરેક અલગ અલગ પ્રકારના હશે, કારણ કે દરેક ઉપર પ્રકાશ કે તાપમાનની અસર જુદી જુદી થતી હોય છે. અને તાપમાન આધારિત જલીય વસવાટમાં પણ, જો તાપમાન આધારિત જલીય વસવાટમાં છે, બરાબર, બાકી જલીય વસવાટમાં પાણી આધારિત પણ સ્તરીકરણ જોવા મળશે, જેને આપણે આગળ વાત કરીશું પાણી પરિબળ તરીકે. પણ એપિલેમનિયોનની વાત આવે, થર્મોક્લાઇનની વાત આવે, હાઇપોલેમનિયનની વાત આવે તો એ તાપમાન આધારિત છે, એટલું યાદ રાખશું, બરાબર. પરિણામે આના કારણે શું થાય જુઓ તો શિયાળામાં કે ઉનાળામાં છે એ અલગ અલગ પ્રકારની રચના રચાય. શિયાળાની આપણે વાત કરીએ તો શિયાળામાં સપાટી પર ઠંડુ પાણી હોય અને ઊંડે જઈએ તો એમ ગરમ હોય છે. જ્યારે ઉનાળામાં ઊંધું હોય, સપાટી પર ગરમ હોય છે અને ઊંડે જઈએ તો એમ સાપેક્ષ વધુ ઠંડુ હોય છે. આજે છે પાણી, તો એ પાણી ઉપરથી નીચે, નીચેથી ઉપર સતત ફરતું રહેતું હોય છે, સમઘાત થતો હોય છે. એના માટે આ પ્રક્રિયા માટે પવન જવાબદાર છે, મહત્વની ભૂમિકા ભજવે છે એમ કહી શકાય, બરાબર. તો સામાન્ય રીતે આ પ્રકારની જે ઘટના છે તાપમાન આધારિત એ જલીય વસવાટમાં પણ જોવા મળતી હોય છે. ત્યાર પછી વાત કરીએ તો પાણી સામાન્ય ખૂબ જ, જેમ તાપમાન અગત્યનું છે, પાણી પણ ખૂબ જ મહત્વનું છે. અને એ એટલા માટે મહત્વનું છે કે રણ પ્રદેશમાં એ પાણી એક સીમિત પરિબળ તરીકે, સીમિત એટલા માટે કહેવાય મિત્રો કે રણ પ્રદેશમાં પાણી સરળતાથી મળવાનું નથી, ખૂબ જ ઓછો વરસાદ હોય છે. આપણે આગળ વાત કરી ગયા 25 mmથી પણ ઓછો વરસાદ, વાર્ષિક વરસાદ પડતો હોય છે. આપણે ખબર છે કે સામાન્ય રીતે ઘણી વખત જો આપણે ઉષ્ણકટિબંધ કે સમશીતોષ્ણની વાત કરતા હોય, એક જ દિવસમાં 25 mm વરસાદ પડી જતો હોય છે, બરાબર, એટલે 1 ઇંચ કરતાં થોડોક વધારે પડતો હોય છે. તો અહીંયા ખૂબ જ ઓછો વરસાદ છે, એટલે પાણી એમના માટે એક સીમિત પરિબળ છે. એટલા માટે એ પાણી સામે ટકી રહેવા માટે વિશિષ્ટ પ્રકારના લક્ષણો કે અનુકૂલનો વિકસાવે છે અને એટલા માટે ત્યાં રહી શકે, તેટલા માટે ત્યાં ટકી શકે છે. તો પાણી એ સજીવો પર ખૂબ જ અસરકારક કરતું પરિબળ છે. અને એની વિશે આપણે વાત કરીએ તો સામાન્ય રીતે જે વનસ્પતિમાં ઉત્પાદકતા અને વિતરણ છે પાણી પર આધારિત હોય છે, બરાબર. કોઈ પણ, આ તો રણ પ્રદેશની વાત કરીએ, બીજું જે જગ્યાએ વનસ્પતિ ઉગે છે, બરાબર, એમાં ઉત્પાદકતા કેટલું અથવા જે જગ્યાએ જોવા મળતી વનસ્પતિ છે ત્યાં જ શું કામ જોવા મળે, એનું વિતરણ ત્યાં શું કામ હોય છે, તો એનું મુખ્ય પરિબળ છે પાણી છે. તો વનસ્પતિમાં બહુ અગત્યનો એમસીક્યુ છે, ઉત્પાદકતા અને વિતરણ છે એ કઈ બાબત, કયું અજૈવિક પરિબળ મહત્વની ભૂમિકા ભજવે, તો ઉત્પાદકતા અને વિતરણ માટે પાણી મહત્વની ભૂમિકા ભજવે છે. જલીય સજીવો પણ પાણી પ્રત્યે સંવેદનશીલ હોય છે, આપણે હમણાં વાત કરી, કારણ કે પાણી છે એ ખૂબ જ એમ કહી શકાય મહત્વના લક્ષણો ધરાવે છે. એમાં કેટલાક લક્ષણોની વાત કરીએ કે જેમ કે પાણીની ગુણવત્તા છે, એમાં રાસાયણિક સંગઠન કેવું છે, પીએચ, ક્ષારતા, સાંદ્રતા, આ બધી બાબતો છે એ પાણીમાં રહેનારા, બરાબર, જે સજીવો છે એના પર અસર કરે. આ બધા જ લક્ષણો પાણીમાં રહેનારા પ્રાણીઓ પર અસર કરે છે. હા, વનસ્પતિ પર અસર કરે, એવું નથી પ્રાણીઓ પર અસર કરે, એટલે સમગ્ર જીવસૃષ્ટિ ઉપર એની અસર થતી હોય છે. આ સિવાયના પણ બીજા કેટલાક પાણીના ગુણ છે, બરાબર, એમાં ઘનતા છે એ પણ અસર કરતી હોય છે, દ્રાવ્યતા છે, બરાબર. આ બધી જે બાબતો છે એ પાણીની ગુણવત્તા, ક્ષારતા, ઘનતા, બરાબર, દ્રાવ્યતા, આ બધી જે બાબતો ત્યાં અંદર વસવાટ કરતા સજીવો ઉપર એની ખાસ અસર થતી હોય છે અને એને અનુરૂપ એ સજીવો વસવાટ કરતા હોય છે. ઓકે, ત્યાર પછી વાત કરીએ, જેમ કે ક્ષારતાની વાત કરીએ તો ભૂગર્ભીય જળ અથવા તો સ્થલજ વોટર, જમીન ઉપર રહેલું પાણી, એમાં 5% કરતાં ઓછી ક્ષારતા હોય. સમુદ્રમાં 30થી 35% ક્ષારતા હોય છે અને ખાડી વિસ્તારો છે અથવા તો જે ખારા પાણીના સરોવર છે ત્યાં 100% ક્ષારતા હોય છે, કારણ કે એવા વિસ્તારોમાં પાણી છે એ સતત ને સતત બાષ્પીભવન થવાના કારણે વાતાવરણમાં ગુમાવાય છે, પરિણામે ક્ષારતાનું પ્રમાણ વધતું જાય છે, તે 100% ક્ષારતા કહી શકાય. તો અહીંયા આપણે જે વાત કરી ક્ષારતા આધારિત, તો આગળ આપણે જેમ વાત કરી તાપમાનનો, કેટલાક સજીવો વધારે પડતો તાપમાન હોય તો પણ હાઇડ્રોથર્મલ જેને આપણે વાત કરી હતી, કેટલાક મર્યાદિત વિસ્તારમાં તાપમાન સહન કરનારા, કેટલાક મોટો તાપમાનનો તફાવત સહન કરનારા હોય. એમ અહીંયા પણ પાણીમાં જે ક્ષારતા છે, બરાબર, સાંદ્રતા છે કે ક્ષારતા છે, તો એનો પણ કેટલાક સજીવો ઉપર અસર થતી હોય છે. જેમાં આપણે વાત કરીએ તો પહેલું, કેટલાક સજીવો ક્ષારતા છે વધુ સહન કરી શકે, મોટા ક્ષેત્ર મર્યાદિતમાં સહન કરી શકે, તો એને યુરીહેલાઇન. તો એ ક્ષારતાનો મોટો તફાવત સહન કરે, જેમ કે આપણે આ તફાવત મોટો છે, તો એવા મોટા તફાવતમાં સહન કરનારા સજીવો હોય તો એને યુરીહેલાઇન કહેવાય. અને ઓછો તફાવત સહન કરનારા હોય, બરાબર, મર્યાદિત ક્ષેત્ર મર્યાદામાં એ ક્ષારતા સહન કરી શકતા હોય તો એને સ્ટેનો. જો અહીંયા ક્ષારતા છે એટલે હેલાઇન, બરાબર. ખાસ કરીને જો તમારી પાસે જૂની બુક હશે, જૂની ટેક્સ્ટ બુક હશે, તો એની અંદર અહીંયા આગળ યુરી, બરાબર, થર્મલ જે શબ્દ હતો એ પાછો એ પ્રિન્ટ આઉટ એનો એ થઈ ગયો, હેલાઇન કરવાનો છે. થર્મલ શબ્દ કાઢીને જૂની ટેક્સ્ટ બુકમાં થર્મલ એવો શબ્દ વાપરેલો છે પાણીની અંદર, હો, તાપમાનમાં તો બરાબર જ છે, તો ચેન્જ કરી નાખજો એટલે તમને ખ્યાલ આવે. તો આ પ્રકારની ક્ષારતા આધારિત એમ કહી શકાય જે તે સજીવો છે એ યુરીહેલાઇન અથવા તો સ્ટેનોહેલાઇન પ્રકારના બનતા હોય છે. બીજું, કેટલાક આવા જ કારણથી જે પાણીની ક્ષારતાનો ખાસ કરીને તફાવત આધારિત એમ કહી શકાય મીઠા પાણીના જે સજીવો છે એ સમુદ્રમાં જાય ખરા પણ લાંબો સમય જીવિત ન રહી શકે. અને એવી રીતના કેવું હોય તો સમુદ્રની અંદર રહેનારા જે સજીવો છે, બરાબર, એ મીઠા પાણીમાં જો આવે છે તો પણ લાંબો સમય સુધી જીવંત રહી શકે નહીં. તો જે તે પોતાના ક્ષેત્ર મર્યાદામાં જ જીવંત રહી શકતા હોય તો આવા જે પ્રાણીઓ છે એ ઓછી ક્ષારતાના તફાવતનું સહન કરતા હોય એને સ્ટેનોહેલાઇન કહેવાય. સમુદ્રવાસી સમુદ્રમાં જ રહેતા હોય, મીઠા પાણીના રહેનારા મીઠા પાણીમાં જ રહેતા હોય છે. ઓકે, તો આ પ્રકારે પાણી પણ એક જીવસૃષ્ટિ ઉપર જે તે જે વિસ્તાર ઉપર મહત્વનું ભૂમિકા ભજવે છે. ત્યાર પછી આપણે વાત કરવાની છે પ્રકાશ એક પરિબળ તરીકે, બરાબર. ત્રીજું પરિબળ આપણે જોઈશું પ્રકાશ. તો પ્રકાશ પણ એક પરિબળ તરીકે મહત્વની ભૂમિકા. પ્રકાશ શું કામ કરે છે તમે જાણો છો? વનસ્પતિ ઉપર અને ખાસ કરીને ઉત્પાદક સજીવો ઉપર એની વિશેષ અસર થાય છે. જેમાં વાત કરીએ તો ઉર્જા સ્ત્રોત તરીકે પ્રકાશ એ મુખ્ય ઉર્જા, કારણ કે સૂર્ય જે છે એમાંથી જે પ્રકાશ આવે છે એ વિદ્યુત ચુંબકીય તરંગો સ્વરૂપે આવે છે, બરાબર? અને આ જે વિદ્યુત ચુંબકીય તરંગો છે એનું સામાન્ય રીતે ઉર્જા સ્ત્રોત તરીકે વનસ્પતિ દ્વારા શોષણ થાય. વનસ્પતિ એ પ્રકાશ સંશ્લેષણમાં ખોરાકનું નિર્માણ કરે છે અને એ ખોરાક સમગ્ર જીવસૃષ્ટિ માટે ઉપયોગી છે. પુષ્પ ઉદ્ભવ માટે જે પ્રકાશ અવધિ પ્રક્રિયા છે, બરાબર, જે પણ આપણે આગળ વાત કરી ગયા છીએ, તો પુષ્પ ઉદ્ભવ માટે એ સિવાય અગત્યના બીજા લક્ષણ તરીકે જો વાત કરીએ ઉત્સેદન પ્રક્રિયાઓ માટે, બરાબર, તો આ બધામાં પ્રકાશ એક મહત્વના પરિબળ તરીકે ભૂમિકા ભજવે છે. તો વનસ્પતિ ઉપર અસર કરે તો પ્રાણી જીવન ઉપર અસર કરે જ, કારણ કે વનસ્પતિ આધારિત પ્રાણી જીવન બનતા હોય છે. ઓકે, આગળ વાત કરીએ તો પ્રાણીઓ માટે પણ પ્રકાશની તીવ્રતા છે, અવધિ છે, એનો દૈનિક મોસમી સમયગાળો છે, એની ખૂબ જ જે બાબતો પ્રકાશની છે, મોસમી વિવિધતાઓ છે, એ આ પ્રાણીઓ માટે એ પણ ખૂબ જ અસરકારક હોય છે. જેમ કે કેટલાક પ્રાણીઓમાં પ્રકાશની જે હાજરી છે એ પ્રકાશની હાજરી એની પ્રજનન પ્રક્રિયાને સક્રિય બને, એનામાં સ્થળાંતરણ પ્રક્રિયાઓ પ્રેરે છે, એનામાં ખોરાક સંબંધિત પ્રક્રિયાઓ પ્રેરાય છે પ્રકાશ હાજર ગેરહાજર. તો પ્રકાશની પણ એને આવી જે દૈર્ઘ્યિક પ્રક્રિયાઓ છે, જીવનની જે અગત્યની મહત્વની જે ઘટનાઓ છે એના માટે જવાબદાર બનતો હોય છે, બરાબર? જેમ કે આપણે વાત કરીએ ચારા માટે, પ્રજનન માટે, સ્થળાંતરણ માટે, બધા વગેરે જે પ્રક્રિયાઓ માટે છે એના પ્રકાશ આધારિત કેટલાક સંકેતો સ્વરૂપે એ લેવામાં આવે છે. પ્રકાશ એના એક સંકેત તરીકે કામ કરે છે, જેના કારણે એની જે અસ્તિત્વની વાત છે અથવા એને જે પ્રકાશ છે એ એના પોતાના જૈવ સમાજ કે જે વસ્તી છે, જૈવ સ્તર છે, બરાબર, એમાં એ મહત્વની ભૂમિકા ભજવે છે. પ્રકાશ તાપમાન સાથે ગાઢ રીતે સંકળાયેલો છે એમ કહી શકાય, કારણ કે તાપમાન અને પ્રકાશ એક સિક્કાની બે બાજુ છે. પ્રકાશ વધુ તો તાપમાન વધુ, પ્રકાશ ઓછો તો તાપમાન ઓછું એમ કહી શકાય. કેટલાક સજીવો મહાસાગરના તળિયામાં અંધકારમાં પણ જીવી શકે છે. એવું જરૂરી નથી કે પ્રકાશ બધા ઉપર અસર કરે. કેટલાક સજીવો એવા છે કે જે પ્રકાશ નથી છતાં જીવી શકતા હોય, તો એને એ પ્રકારની અનુકૂલન હોય, પ્રકાશની ગેરહાજરીમાં પોતાનું અસ્તિત્વ ટકાવી શકે એવી લાક્ષણિકતા હોય છે. બીજી વાત કરીએ તો સૌર વિકિરણ જે વર્ણપટ છે, બરાબર, એની ગુણવત્તા જીવન ઉપર અસર કરે, કારણ કે સૂર્યમાંથી જે વિદ્યુત ચુંબકીય તરંગો આવે છે, સૌર વિકિરણો છે, બરાબર, જેને આપણે વિદ્યુત ચુંબકીય જે તરંગો છે, અને આ જે વિદ્યુત ચુંબકીય તરંગો છે એની સામાન્ય રીતે વાત કરીએ, વર્ણપટની વાત કરીએ તો ટૂંકી તરંગ લંબાઈ, વચ્ચે દ્રશ્ય પ્રકાશ અને વધુ તરંગ લંબાઈવાળી જે વાત આવે તો એમાં પ્રથમ વાત કરીએ તો ટૂંકી તરંગ લંબાઈવાળા છે, યુવી તરંગો છે, ગેમા તરંગો છે, બરાબર, રેડિયો તરંગો છે, એ કેટલાક સજીવોને નુકસાન કરે છે, મોટાભાગના સજીવોને નુકસાન કરે છે, બરાબર. તે સિવાય વાત કરીએ ઇન્ફ્રારેડ છે, એ કેટલાક સજીવો માટે ઉપયોગી છે, કેટલાક સજીવોને નુકસાન છે અથવા કેટલાક સજીવોને કઈ ફાયદો કઈ નુકસાન નથી. બાકી જો વાત કરીએ દૃશ્ય પ્રકાશ મોટાભાગના સજીવો માટે ઉપયોગી છે, પણ એમાં પણ બધા સજીવોના બધા જ રંગો, દૃશ્ય પ્રકાશ, જાની, વાલી, પીનારા બધા જ રંગો સજીવો માટે ઉપયોગી હોતા નથી. હા, બધા સજીવો માટે દૃશ્ય પ્રકાશ મહત્વનો છે, પરંતુ બધા માટે ઉપયોગી હોતા નથી. એની જો આપણે વાત કરીએ તો રાતી લીલ છે, બદામી લીલ છે, લીલી લીલ છે. તો રાતી લીલ માટે રાતો પ્રકાશ જરૂરી નથી, લીલી લીલ માટે લીલો પ્રકાશ જરૂરી નથી, બદામી લીલ માટે બદામી જરૂર નથી. આ બધી લીલ ઊંડા સમુદ્રમાં રહેતી હોય છે. તો એમ કહી શકાય બધા જ રંગો બધા માટે ઉપયોગી હોતા નથી, બરાબર? દ્રશ્ય પ્રકાશની જરૂર નથી, જે ખોરાક ઊંડા પાણીમાં રહેશે તો પણ બનાવી શકે, નિર્માણ કરી શકે છે. તો આ પણ બાબત એક હોઈ શકે પ્રકાશની, બરાબર? તો કેટલાક સજીવો વિશિષ્ટ અનુકૂલનો આધારિત ટકી શકતા હોય છે. તો પ્રકાશ એક પરિબળ તરીકે આપણે જે વાત કરી તો એમાં મોટાભાગના ટોપિકોને આપણે ચર્ચા કરી, છતાં કેટલીક બાબતો આમાં હજુ વધારે વિચારી શકાય. રિલેશન અલગ અલગ ચેપ્ટરો સાથે પ્રકાશની તમે વાત કરી શકો છો, બરાબર? જે આપણે સામાન્ય રીતે પ્રકાશ સંશ્લેષણ આધારિત વાત હોઈ શકે, બરાબર? ઉપરાંત વનસ્પતિમાં વહનની વાત હોઈ શકે. તો બધી બાબતો છે, જે 12મું ચેપ્ટર છે, 13મું ચેપ્ટર છે, એના ઉપર તમે કોરિલેટેડ આની સાથે જોડી શકો છો. ઓકે, તો અહીંયા આપણે ભાગ 2 છે એને આપણે પૂરો કરીએ છીએ. અજૈવિક પરિબળો તરીકે આપણે તાપમાન ભણ્યા, પ્રકાશ ભણ્યા, પાણી ભણ્યા, જમીન છે આપણે નેક્સ્ટ ટોપિકમાં જોઈશું, બરાબર? તો જમીન પણ એક અગત્યનું મહત્વનું પરિબળ છે, બરાબર? ત્યાં સુધી રાહ જુઓ. આપ સૌ કોઈનો ફરીથી આભાર માનું છું, દિલથી આભાર. વંદે માતરમ, જય હિન્દ. ફરી મળીશું. Tata, bye bye.